એક મુખ્ય પ્રશ્ન તો એ છે કે સોલાર એક જમીન આપવાની કેમ જરૂર પડી?
વૃક્ષો ખરેખર કટિંગ થઈ રહ્યા છે, એના માટે પર્યાવરણને બહુ નુકસાન થઈ રહ્યું છે. ખરેખર આ ખોટી વાત છે, પણ જેટલા જે વૃક્ષોનું કટિંગ થયું છે એનાથી અમે
વૃક્ષો વાવી અને ઉછેરવાનું અમારું અભિયાન શરૂ થઈ ગયું છે. ઉત્તર ગુજરાતમાં અમે આ કાર્ય કરીએ. બનાસકાંઠાનું મકડાલા ગામ છે. અમે અહીંના સ્મશાનમાં વૃક્ષો ગયા વર્ષે તો વાવ્યા અને ગામની નિસ્બત પણ બહુ સરસ હતી, એટલે આ વર્ષે એમણે બહુ જ મોટી જગ્યા ગામની સ્મશાન ભૂમિ છે એને સરખી કરી અને આપી કે આ અહીંયા પણ સરસ મજાના વૃક્ષો કરો. 10,000 વૃક્ષો માટે આ જગ્યા આખી તૈયાર કરી છે. ખાડા બધા થઈ ગયા છે, ફેન્સિંગ પણ થઈ ગયું છે, પાણીની વ્યવસ્થા ગામે કરી છે. આ આખી જે જગ્યા છે એ આમ તો ગાંડા બાવળથી ભરેલી હતી. આમ પાછળ જોઈએ તો દેખાય છે કેવું ગાંડો બાવળ હતો, એવો અહીંયા હતો, એ આખો એમને ક્લીન કરીને આપ્યો છે. તો વૃક્ષો માટેની એમણે સજ્જતા પેલી તૈયારી પૂરી કરી દીધી છે. જ્યારે અહીંયા વૃક્ષો વાવવાનું કરીશું ત્યારે સરસ પૂજન સાથે નાનકડો કાર્યક્રમ પણ કરશું, એ વખત આમંત્રણ પણ આપીશું. પણ મગડાલામાં આટલા બધા વૃક્ષો થઈ રહ્યા છે તો ગામના લોકોને અત્યારે કેવો આનંદ હરખ થઈ રહ્યો છે એ કયો.
અમારા જે મકડાલા ગામે ગયા વર્ષે 5000થી વધુના વૃક્ષોનું વાવેતર થયું હતું આપના સહયોગથી. અત્યારે પણ 10,000થી વધુના વૃક્ષોનું વાવેતર થયું છે. અમારા ગામ લોકોને ખૂબ જ ઉત્સાહ છે.
અને આજુબાજુ આમ બીજા કોઈ આ થઈ રહ્યું છે જોતા હશે એવું કંઈ?
દરેક જે લોકો આવતા જતા લોકો દરેક જે આ અમારી સાઇટની મુલાકાત લેતા હોય છે, દરેક સમાજના લોકો પણ અહીંયા આવતા હોય છે. લોકો દરેકે પણ આનંદિત છે. અમારે આ વર્ષે આ પ્લાન પૂરો થાય એટલે આવતા વર્ષે પણ બાજુમાં એક આટલો ને આટલો પ્લાનિંગ ફેર છે.
સોલાર હું જોઈ રહી છું આગળ, તો સોલારમાં જમીનો કેમ જઈ રહી છે આપણી?
સોલારમાં હવે આ જે સોલારમાં જમીન થઈ રહી છે એના માટે વૃક્ષો ખરેખર કટિંગ થઈ રહ્યા છે, એના માટે પર્યાવરણને બહુ નુકસાન થઈ રહ્યું છે. ખરેખર આ ખોટી વાત છે, પણ જેટલા જે વૃક્ષોનું કટિંગ થયું છે એનાથી અમે 10 ગણી સંખ્યાની અંદર અમે વૃક્ષોનું વાવેતર કરીને એની ખૂટ પૂરી કરશું.
એક મુખ્ય પ્રશ્ન તો એ છે કે સોલાર એક જમીન આપવાની કેમ જરૂર પડી? તો બનાસકાંઠાના જે પાણીના તળો જે દિવસે ને દિવસે ભૂગર્ભ તળો જે નીચા જઈ રહ્યા છે અને તળની અંદર પાણી નથી, જેના કારણે અત્યારે 700થી 800 ફૂટ બોરવેલ જે કરવા પડે છે, જેના કારણે અત્યારે ખેડૂતને ખેતી માટે પાણી પૂરતું મળી નથી રહેતું. એના માટે ખેડૂતો આ સોલાર કંપનીઓને પોતાની જમીનો આપી રહ્યા છે. પણ આ સંસ્થાગત રીતે આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ કે આ ખેડૂતોને જમીનો આપવી ના પડે એના માટે બોર રિચાર્જના કામો છે, તળાવોના કામો છે, આ આપણે સતત ને સતત બનાસકાંઠા જિલ્લાની અંદર કરી રહ્યા છીએ. મકડાલા ગામની અંદર પણ આપણા માધ્યમથી અહીંયા 3 તળાવો જે ઊંડા કર્યા છે અને ગામ લોકોએ પણ એમાં સહયોગ કર્યો છે. સંસ્થાગત રીતે આપણે પણ મદદ કરી છે અને આજે અહીંયા વૃક્ષ મંદિર 10,000થી વધારે વૃક્ષોનું જે વૃક્ષ મંદિર તૈયાર થઈ રહ્યું છે, જેના કારણે વરસાદને અહીંયા આવવું પડશે, ઈશ્વરે અહીંયા મહેર કરવી પડશે અને પાણીના તળો બધા સાબદા થઈ જાય બનાસકાંઠાના, એ મુહિમ સાથે આપની જે ટીમ છે VSSM team, એ જે કામ કરી રહી છે અને એ કામોમાં આપણને શ્રદ્ધા છે કે એક દિવસ આ સંપૂર્ણપણે આ કામ ઉગી નીકળશે.
ઉગી નીકળશે.
અને આપ એક નવી જાગૃતતા લાવી અને જે વૃક્ષો ઉછેરો છો એના કારણે પશુ પક્ષી અને બધો પર્યાવરણને બહુ મોટો સહયોગ મળે છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. અમારી ટીમ આમ બહુ જાગૃત અને સતત દોડતી, એટલે નારણભાઈ છે, રત્નાભાઈ છે, અમારા વૃક્ષો જ્યાં વવાય ત્યાં એની દેખરેખ, વાવણી પણ પ્રોપર થઈ રહી છે કે નહીં એ બધું જોવાનું કામ કરતા હોય છે. 240 ગ્રામવનો અમે અત્યાર સુધી કર્યા, 14.5 લાખ વૃક્ષો વાવ્યા, એમાંથી 13.5 લાખ અત્યારે ઉછરી રહ્યા છે. મકડાલા અને આ બધામાં જોઈને કેવો આનંદ થાય છે?
બસ આ ગામોનો ઉત્સાહ જોઈ અને ખૂબ જ આનંદ થાય છે. સાથે આટલા બધા વૃક્ષો કરવા માટે ગામ લોકો અને VSSM જ્યારે ભાગીદારી કરતા હોય અને જે રિઝલ્ટ મળે છે એ જોઈને હર્ષની લાગણી થાય છે. ગામે ગામ બસ આવા બગીચાઓ તૈયાર થાય અને અમારો સહયોગથી જે થાય છે કે ભલે અન્ય કોઈના સહયોગથી થાય, તેમનો ખૂબ આભાર.
આટલા સરસ નિસ્બતવાળા કાર્યકરો અને સાથે ગામ આટલું જાગૃત હોય તો આ કામો કરવાની મજા પડે, આનંદ આવે. અમારા સ્વજનો મહેન્દ્ર બ્રધર્સ પરીખ ફાઉન્ડેશને આ કાર્યક્રમમાં મદદ કરવાનું છે. મગડાલામાં વૃક્ષો થાય માટે થઈને એમનો પણ ઘણો ઘણો આભાર. બસ બહુ જ બધા વૃક્ષો વાવીએ અને આ ધરતી માતાને હરિયાળી ચાદર ચડાવીએ.